અહીંથી આમ જ જાણે કમ્પ્લીટ બધું આમ
બધું લેવલ જ કરો એટલે ઊંચું નીચું ન રહે.
મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું છું આપનો દોસ્ત AJAY LORIYA. અમે છીએ આજે પંચાસર રોડ ઉપર. આ કઈ સોસાયટી?
આપણે સોસાયટી નારણજી પેરેથી ટ્રાન્સપોર્ટની સામેની શેરી.
અચ્છા, ગીતા મિલની સામેની છે.
ગીતા ઓઇલ પછી નારણજી પેરેથી સામેની શેરી.
અચ્છા, આમાં રાધે કૃષ્ણ સોસાયટી કહેવાય ને, આરકે ટ્રેડર્સ.
આરકે ટ્રેડર્સ.
હવે અમે ગઈકાલે પંચાસર રોડ ઉપર આપણે ન્યૂ જનક સોસાયટીમાં રસ્તાનું લેવલ કરાવ્યું. આજે અમારા સ્વ ખર્ચે અમારી સેવા સોસાયટી ફાઉન્ડેશનની ટીમ અમે એના મોટા બધા લોકોએ હતા.
આમાં તો આમ રિવર્સ મારે, જવા દે સીધી અને આમાં રિવર્સ મારે એટલે ભરી જાય.
હિતેશભાઈનો મને કાલે ફોન આવ્યો, મેં કીધું ન્યૂ જનકમાં હાલે છે બાજુમાં, કાલે તમારી ચાલુ થઈ જશે. થઈ ગયું.
થઈ ગયું. અને જેમ યાદ ચાલુ થયો ને કઈ
આપના આશીર્વાદ જોઈએ, બીજું કાંઈ નહીં. મજામાં? આપણે આગળ પણ એક વિષયને લઈને ચર્ચા કરવાની આજે છે. મહેન્દ્રનગર ગામે જે બેન દીકરીઓ રસ્તા પર આવી પડી ને, એ વિષયને લઈને આ થોડુંક કામ કરી લઈએ આપણે 5-10 મિનિટ માટે, પછી કામ ચાલુ.
ઓલી બાજુ રાખીએ થોડી વાર.
આ બાજુ આવતા રહેજો ને ભઈલા બધા.
તમારે આમ અંદર નહીં જાય.
તમે રસ્તા જુઓ ભાઈ, આ લાતી પ્લોટ નથી હો, પંચાસર રોડ ઉપર હે.
પંચાસર રોડ.
હા, જે નેતા કહેતા હતા ને પંચાસર રોડ વાળા ખોટા હે, યાર રોડ
અજયભાઈ, આયા બહુ પાણી રોડ અહીંયા કોઈ જોયો જ નથી કોઈ.
અહીંયા રોડ જોયો જ નથી.
ટૂંકમાં આ બધી શેરી થઈ ગઈ
94 થી કારખાના છે.
તમે કેટલા વર્ષથી છો અહીંયા?
હા, 94 થઈ ગયા.
1994. રિયલ માર્બલ ટાઇલ, રિયલ માર્બલ ટાઇલ.
1994 થયા હે અને 1994 થી રોડ નથી એમ કહીએ.
કેટલી વાર રજૂઆત કરેલી છે, ઘણી વાર
બધા આ રોડ આવી ગયા અમારો.
સાચી વાત.
રજૂઆત કરેલી છે. આજુબાજુ સોસાયટીના બની ગયા પણ અહીંયા ન બની. ટેક્સ ભરી પણ રોડ નથી.
આજ તમારે 12 મહિના ટૂંકા થઈ ગયા તમારે.
12 મહિના
બસ
બધાને ટેક્સમાં
ગાડી આગળ લેજો પેલા.
ટેક્સમાં કાગળિયા અજયભાઈ, ટેક્સના કાગળિયા ફટાફટ આવી જાય.
ટેક્સ ઉઘરાવવા આવે રોડ બનાવવા નથી આવતા. ટેક્સના હમણાં કાગળિયા આવ્યા.
હમણાં કાંકરિયા દેવા આવ્યા હતા.
જગ્યા જોઈ જાય ગવર્મેન્ટને, પણ કામ નથી કરતું. કામ નથી કરવું.
આ શેરીમાં લાઇટ નથી,
ગવર્મેન્ટ તમે કહો છો ને,
અને લાઇટની સગવડતા નથી.
લાઇટ સગવડ નથી.
લાઇટની સગવડતા નથી.
સૌ સૌના
ગુજરાતમાં રાજકોટ આવવું છે, અમદાવાદ આવવું છે, ગાંધીધામ આવવું છે,
ના, ક્યાંય નથી. ગંદકીમાં આપણો નંબર 1 આવે.
ગાંધીધામમાં હા, ગંદકીમાં નંબર 1 આવે. વાત સાચી તમારી પેલા. હવે મહાનગરપાલિકા થઈ છે ને, કામ કરશે તો આજ મહાનગરપાલિકા થશે. ખરેખર તકલીફો ભાઈ પડ્યા છે, કામ કરે છે કે કામ કરે છે, પણ આપણે થોડોક ટાઈમ હવે રાહ જોવાની.
ટેક્સ કામ ચાલુ જાય છે.
પણ નહીં, ઉપરથી ગ્રાન્ટો આવે છે, ઉપરથી ગ્રાન્ટો આવે છે, અહીંયા વાપરતા છે ને આવું વાતનો વિષય આ છે. વર્ષોના વર્ષો નીકળી ગયા. આ અત્યારે કેમ કામ થાય છે? થાય છે ને મહાનગરપાલિકા આવી વાવડી રોડ ઉપર તમે ઓલા પોલ્લા લાઈટ આપણને એમ થાય કે આપણે મોરબીમાં જ નથી.
અમારે અહીં લાઈટ નથી, શેરીમાં લાઈટ નથી, શેરીમાં લાઈટ નથી અમારે.
હા, તે મહાનગરપાલિકા થઈ હવે એ રોડ પૂરો થયો, એ રોડ પૂરો થયો તો હવે આનો વારો 15 દી મહિને નો થાય તો લાઈટ ચાલુ. આગળ લઈ લ્યો આને, ગાડી નાવા દેજો.
ગાડી આગળ લઈ લ્યો એટલે ગાડી નીકળી જાય.
મને તમે હું બે ત્રણ દી અહીંયા હોઉં, તમારા કામ પૂરું થાય ને તમે મારી યાર આવી ગયો. આપણે કમિશનર સાહેબને રજૂઆત કરીએ બસ.
હા,
હવે આને લઈ લ્યો આગળ.
ગાડી આવે, ઓલી ગાડી આવે.
હા, બધો વેરો ભરે. 2 દિવસ પછી તમને હું હારે આવીશ તમારી હારે.
આવા દે, આવા દે, આ બાજુ અહીંયા જો આ કારખાનામાં છે, અંદર થઈ જાય.
હા,
આવા દે.
આવતો રહો. આને વચ્ચે લેજો, ઓલી ગાડી આટલા આવી જાય.
આવા દે, આવા દે, આવા દે.
જયરામભાઈ, આને આગળ જાવ. તો પ્રજાના કેવા આશીર્વાદ મળે કામ કરવા. ખાલી ચાર ગાડી આવી આ શેરીમાં તો રાજીના રેડ થઈ ગયા.
શાંતિ થઈ ગઈ. આ જીવન કોણ ધ્યાન દે છે?
એ આવું કામ થાય તો પેરિસ થાય ને, આવું કામ થાય તો
શેરી હા, અહીંયા બાલકે નાખી દે, નકર આથી
પ્રજા ઘરના રૂપિયા નાખે.
નકર અહીંયા હાલી હાલી શકાય એવું નથી.
ઓલા ભાઈએ વાત કરી 1994માં, જેથી મારો જન્મ હતો 1992માં, તે દૂરના અહીંયા વી એન અહીંયા સોસાયટીમાં થતા હે, કામ નથી. આજે આટલા વર્ષ કામ ચાલુ કરાવી દો, ઉતારવાનું ચાલુ કરી દો. બે જણા જાવ ને
જાઓ તમે, જાઓ
આગળથી લેજો, એટલે આ ગાડી આટલા પૂરી થઈ જાય.
તમે જાઓ.
આને લેતા હો, આને પાછી વાર્તા હો. જયરામભાઈ, પાછી વાર્તા હો, લેતા હો. આવો પાછો. આગળ જવા દો, આ ગાડી હજી બે ટ્રેક્ટર આગળ પડ્યા છે, થઈ જશે. આ જયરામભાઈ, ટ્રેક્ટર ચાલુ કરજો અહીંયાથી છેલ્લેથી.
બસ અહીંયા આમ આવતા. આ ગાડી તો આટલામાં થઈ ગઈ. બસ ઓલા ભાઈને બસ એ ખાલી કરવાની.
રસ્તા યોગેશ, રસ્તા બતાવો. જુઓ, આ લોકો 25-30 વર્ષથી આમનો રજૂઆત કરી કરી બિચારા બેવડા વળી ગયા. કાકા ધોરા આવી ગયા ને, કાકા કાળા કરે બતાવો. જો કાકા, કાકા કે ધોરાઈ આવી ગયા ને કે કાળા કરીને કે સમાજને કે બતાવવું પડે. કાકા એમ કે રજૂઆત કરી કરીને બધા વળી ગયા.
બઠા વળી ગયા.
કાલ તમે કહેતા હતા કાનાભાઈને મેસેજ કર્યા તો રિપ્લાય નો આવ્યો કોઈનો?
આવી ગયા, આવી ગયા ભાઈ.
હા,
ફરિયાદ ખાલી ઉપર મોકલી છે.
ફરિયાદ ઉપર મોકલી એમ ત્યાં ચોમાસું હોય.
આવી ફરિયાદો તો અમે ફરિયાદો કરતા રહી છીએ, પણ કાંઈ એનું અમલમાં કાંઈ આવતું નથી.
ગાડી વાળાને બોલાવો. ગાડી વાળા નહીં લઈ લ્યો ને, શું કરવા? હા, એને કયો શું કરે?
યો આ ખરે.
આ ગાડી ને મોટી.
હા,
લે શું કે?
ઓળખાય કે બધ ગધેડો થઈ ગયો.
જોયો કે ઓલા છેલ્લે અહીંયાથી બતાવી આવો, પછી આવવા બાજુ હાલ જલ્દી આવજે આ બાજુ.
હા, પર્સનલ. લાવ લાવ.
રામનગર ખાના ક્યાં? રામનગર શું હતું હે?
ઓરખું હાટું કેમ આમ
આ તો મેં કીધું ભૂલી ગયો હું.
ના ના, આ ચાલુ છે ને ઓલા લાઈવ આપણે બધા અવાજ આવે, આપણો આવી જાય.
ના ના, એ તો બરાબર. આપણું પાછું
હા.
એ હમણાં બોરી થઈ જાય આમ કરે.
છે.
હા.
ચાલુ કામે કહેવાય ને, ચાલુ કામે આજે મોરબીની ચિંતાનો એક વિષય બન્યો છે, મારા ધ્યાનમાં આવ્યો છે. મહેન્દ્રનગર જે કહેવાય ને, બેન દીકરીઓ આજે રસ્તા ઉપર આવી. ખરેખર એક મોટી દુઃખની વાત છે. આજે દીકરી એમ કહે છે સવારમાં કે મેં આટલા વાગે ધારાસભ્યને ફોન કર્યા, કોઈ ના આવ્યા. મને કોઈનો પર્સનલ વિરોધ નથી, પણ આજે બેન દીકરીઓને રસ્તા ઉપર આવવું પડે છે. આમ છાંય આવતા રહ્યો ને તો મારે થોડીક વાત કરવી છે
હા, બાજુ આવતા જાઓ.
કે આજે બેન દીકરીઓને રસ્તા ઉપર આવવું પડે પોતાનો હક માંગવા. મહાભારતમાં મિત્રો તમને ખબર હોય તો દ્રૌપદીના વસ્ત્રાહરણ થતા હતા. દ્રૌપદીના જ્યારે વસ્ત્રાહરણ થતા હતા ત્યારે ભીષ્મ પિતા, ગુરુ દ્રોણ, કર્ણ આ બધા જોતા હતા બેઠા બેઠા. તેના માટે હસ્તિનાપુરની ગાદી માટે દ્રૌપદીના વસ્ત્રાહરણ થતા હતા ત્યારે ભીષ્મ પિતામહ, કર્ણ, ગુરુ દ્રોણ આ બધા બેઠા બેઠા જોતા હતા. કેમ? હસ્તિનાપુરની ગાદી માટે. છેલ્લે અંત આવીને શું બન્યો? ગાદી માટે થઈ જે કહેવાય કે ખોટું સહન કરવું પડે, ધૃતરાષ્ટ્ર જેવું, કે છતાંય જોઈ છીએ આપણે, છતાંય બોલી નથી શકતા. ત્યારે આજે ખરેખર હસ્તિનાપુરમાં જે બનાવ બન્યો હતો દ્રૌપદીનો, એ આજે મોરબીમાં સવારે બન્યો છે એવું મારું માનવું છે. ત્યારે આજે સીટ માટે કે હસ્તિનાપુર માટે જેવા બનાવો બન્યા છે આજે મોરબીમાં બનવા લઈ ગયા છે, ત્યારે મને દુઃખ લાગે છે કે ખરેખર ધૃતરાષ્ટ્ર ન બનાય.
આ બધું પોરું
મેં આગળ કીધું હતું મીડિયામાં કે હું ધૃતરાષ્ટ્ર તો નહીં બની શકું. અને આજે મોરબીની પ્રજાએ અવાજ ઉઠાવ્યો છે.
હા, કૂતરું લાગે લાગે નહીં એમ.
જેવો અવાજ ઉઠે છે એવું કામ ચાલુ થાય છે, જેવો અવાજ ઉઠે છે એવું કામ ચાલુ થાય છે.
પછી જ ઓલી વરી એમ બોલાવી પડે.
આજે લાતી પ્લોટના જે મોટા મોટા પ્રશ્ન હતા સોલ્વ કર્યા. સોલ્વ કર્યા પછી આજે મને ભાઈ ન્યૂ જનક પંચાસર રોડ ઉપર ગઈકાલે હું ગામડે હતો મારા વિસ્તારમાં, ત્યાં ગુંગણ પંચાસરના આપણે ગુંગણ કૃષ્ણનગરના રોડ હતા એ સોલ્વ કર્યા. આજે ગઈકાલે ન્યૂ જનક સોસાયટી પંચાસર રોડ ઉપર બાજુમાં આપણે ગીતા મિલની સામે મને ભાઈ હિતેશભાઈનો ફોન આવ્યો કે ભાઈ, એના ગઈકાલે હું આ પરિસ્થિતિ જોવા આવ્યો તો આજ સવારે જ કામ ચાલુ થઈ જવાનું હતું, પણ કામ અત્યારે ચાલુ થયું એનું કારણ શું કે આંદેણાથી મારે ભૈડિયાથી જે વેટ મિક્સનો માલ આવે છે ત્યાં જે મહેન્દ્રનગર ચક્કાજામ હતો એટલે 2-3 કલાક લેટ થયું, એટલા માટે નહીંતર આમ જનતા બપોરની રાહ જોઈ રહી હતી કે અજયભાઈ કામ ક્યારે ચાલુ કરે ક્યારે અમે આવે. અને ગાડી આવ્યા પછી કેવો ઉત્સાહ છે મિત્રો, હિતેશભાઈને પૂછો એને કેટલી કેટલી રજૂઆત કરીને કેટલી વાર કામ થયું. ઓલા કાકા ક્યાં ગયા? કાકા આર્યા કાકાને મીરા ગ્લાસ અહીંયા કારખાનું હોય, મધ્યમ વર્ગના માણસો છે.
હા યાર,
કાકા તમને ગ્લાસનું શું કહેતા હતા?
લાખ રૂપિયાના કાચ પડ્યા રોડ ઉપર હમણાં.
આ રોડ ઉપર આવ્યા પછી કે લાખ રૂપિયાના ગ્લાસ તૂટી ગયા. ઓલા ઘડિયાના ગ્લાસ બનાવતા હશો ને,
ગાડી વાળા અંદર આવતા નથી.
ના ના, આપણે મકાનનું બધું.
ઘરના મકાન.
મકાનમાં જે મિરર આવે ને ગ્લાસ, એ ગ્લાસ બનાવે કાકા. આ રોડ ઉપર હાલીને લાખ રૂપિયાના ગ્લાસ તૂટી ગયા. લાખ રૂપિયા એટલે 5 મહિના 4 મહિનાની આવક કહીશ કાકા. હવે 4 મહિના તો એને મજૂરી જ કરવાની. મિત્રો, આવા પ્રશ્નનો દેખાણ આટલા વર્ષ કોઈને ખરેખર પ્રજા વચ્ચે રહેવું જોઈએ. તમને મત શેના માટે આપ્યા? આજે મને મારા જેતપર સીટમાંથી બોલાવે તો અત્યારે હું હમણાં 3:30 વાગે હરિપર કેરાળા જાઉં. મને કે અમે આવી, મેં તમારે નથી, હું આવું છું. તમારે 50 જણાને આવું એના કરતા હું એકલો આવું છું હરિપર કેરાળા. અહીંયા પાણીનો પ્રશ્ન છે, એ પ્રશ્ન આજે 3:30 વાગે હું સ્પેશિયલ જાઉં છું.
અમારે ગાડીઓ કાચની મંગાવી છે ને તો ગાડીવાળા ના પડે કે અમે અહીંયા આવવા રાજી જ નથી ભાઈ, તમારો રોડ જ એવો છે એમ.
વિચાર કરો તમે મિત્રો. પણ હું આજ મારા મીડિયાના માધ્યમ થકી એટલું કહું, આ જે લોકો ઊભા છે એને કહું છું અને પ્રજાને કહું છું કે આટલા વર્ષ કામ નથી તો કઈ વાંધો નહીં. હવે તો મહાનગરપાલિકા આવી ગઈ છે, મહાનગરપાલિકા કામ કરવાની છે.
હા, મહાનગર.
નાની વાવડી રોડ ઉપર, આપણે વાવડી રોડ ઉપર હું 2 દી પહેલા નીકળ્યો હતો, રાત્રે જે લાઇટના કામ થયા છે એ જોતા આપણને એમ થાય કે આપણે મોરબીમાં છીએ જ નહીં. જે રાતોરાત કામ ઉપાડ્યું છે મહાનગરપાલિકાએ. ખરેખર મહાનગરપાલિકા આવ્યા પછી ટેન્ડર આ તે બીજી પ્રોસિજર એમએનસીની હોય છે, જે મહાનગરપાલિકામાં વધારે હોય છે, તો એ પ્રોસિજર પૂરી થવાના આરે છે. અને બીજું, આગામી રોડના ખાતમુહૂર્તે આવતી પહેલી તારીખ પછી કહેવાય ને સરકારમાંથી સૂચના અપાઈ ગઈ છે, અહીંયા રોડના ખાતમુહૂર્ત થવાના છે. એટલે હવે આટલા વર્ષ સહન કર્યું છે ને 30 વર્ષ, તો હવે વધીને 3 વર્ષ નહીં કરવું પડે આપણે.
અમારે તો સાહેબ
અને કદાચ આવતા ચોમાસામાં કઈ પ્રોબ્લેમ હશે તો મહાનગરપાલિકા છે જ. જો મહાનગરપાલિકાથી ભેગું નહીં થાય તો મને રાતે 2 વાગ્યા કે હું આવી જઈશ.
એક પ્રશ્ન તો અમારે એવો છે, આ રોડ જેદીનો ચાલુ કર્યો ને સાહેબ રોડ ઉપર, તે પછી ત્યાં એક વર્ષથી અમારા ઘરે આખી શેરીમાં ગટરનું પાણી આવે જે વાપરીને આપણે, એક વર્ષ થઈ ગયો રાઈ ગટરનું પાણી.
હા,
પેલા અડધી કલાક મોટર ચાલુ રાખવાની.
રજૂઆત કરી છે તમે
હા, નગરપાલિકામાં બે ચાર વખત
રેડી. અને આ પેલો પંચાસર રોડ છે કે પ્રજાએ અવાજ ઉઠાવ્યો, ધારાસભ્યએ એવું કીધું કે એ પંચાસર રોડ વાળા ખોટા છે.
હજી હાલમાં
ખોટા છે તો મારા ભાઈ, મારા કાકા, તમે જોવા આવો. હું જ પૈસા વરીને આવ્યા છું પંચાસર રોડ, મને ખબર હે કેવા હાચા ને કેવા ખોટા. હજી લાઈવ બતાવી દે કેવો રસ્તો યોગેશ, આગળથી બતાવો તો રસ્તો કેવો છે કે જે પંચાસર રોડ વાળા ખોટા છે.
ઓફિસમાં બેઠા બેઠા કહેતા હશે.
ઓફિસમાં બેઠા બેઠા અહીંથી ઠેઠ સુધી બતાવે. હુપડા વાળા ક્યાં ગયા? 59 11.
એ ઓલું
હવે તમારે આટલું થઈ રહેશે અહીંયા?